હાય ફ્રેન્ડ્સ, આજે હું તમને બતાવીશ આપણે આપણા ખેતરમાં ડુંગળી રોપી છે ઘરે ખાવા માટે. તમે જોઈ શકો છો, એક આપણો તુવેરનો ચાસ છે. તો આવી હોતી હોય છે તુવેર. દેખો, આપણું કપાસનું ખેતર છે. હવે હું તમને બતાવીશ આ દેખો, એની બાજુમાં આપણે ઘરે ખાવા માટે ડુંગળી રોપી છે. તો આવી હોતી હોય છે ડુંગળી. દેખો, આપણે 3-4 ચારા ડુંગળી કરી છે. હું તમને બતાવીશ ડુંગળી આપણી. દેખો, એને રોપી દીધી છે, મસ્ત ચોંટી ગઈ છે, ખીલી ઉઠી છે. દેખો, તમે જોઈ શકો છો, તુવેર અને કપાસની વચ્ચે આપણે ડુંગળી વાવી છે. મસ્ત ફૂટવા પણ લાગી છે. દેખો, તો આવી હોય છે આ ડુંગળી. આ છે આપણું આ ડુંગળીનું ખેતર. દેખો, મસ્ત ચોંટી ગઈ છે અને થવા પણ લાગી છે. હું તમને હજુ આગળથી બતાવીશ. તમે જોઈ શકો છો, આ મસ્ત ડુંગળી ચોંટી ગઈ છે. તમે પણ આ રીતે તમારા ખેતરમાં કરી શકો છો, તો તમને એક વર્ષ માટે ખાવા માટે ડુંગળી થઈ જતી હોય છે. દેખો, છે ને સરસ મજાની ડુંગળીનું આપણું ખેતર. દેખો, અહીંયા પણ થઈ ગઈ છે આ તમે જોઈ શકો છો. તો આ રીતે તમે પણ તમારા ખેતરમાં ઘરે ખાવા માટે ઓર્ગેનિક ડુંગળી કરી શકો છો. અહીંયા પણ આપણે રોપી દીધી છે. આમાં લસણ પણ આપણે રોપ્યું હતું. દેખો, નાનું નાનું લસણ પણ થયું છે. તમે જોઈ શકો છો, એની બાજુમાં ડુંગળી છે. તો આ છે આપણું આ ડુંગળીનું ખેતર.